જય માતાજી દોસ્તો, આજના નવા વ્લોગમાં હું સંજય ઠાકોર જસલપુર તમારું હાર્દિક સ્વાગત કરું છું. ઘણા દિવસથી આપણને યુટ્યુબમાં વિડીયો મૂકવાનો ટાઈમ નથી મળ્યો, કારણ કે અત્યારે ખેતીકામ બહુ છે એ માટે. આજનો વિડીયો આપણે બનાવીશું અમારા ખેતરમાં શું શું વાવ્યું છે તેના વિશે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો દોસ્તો, આ ઘઉં અમારા છે. ઘઉં કેવા લાગ્યા તમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ બાજુ રાયડો પણ અમારો છે. રાયડામાં ફૂલ આવી ગયા છે, તમે જોઈ શકશો. એક પાણી પણ પાવી દીધું છે રાયડામાં, ઘઉંમાં પણ પાણી ફેરવી દીધું છે. ઘણા સમયથી આપણને યુટ્યુબમાં વિડીયો મૂકવાનો ટાઈમ નથી મળ્યો, એટલે માફ કરજો. જેમ જેમ આપણને ટાઈમ મળશે એમ એમ આપણે હવે ધાર્મિક સ્થળોના વિડીયો બનાવીશું. હવે હું તમને અમારા ખેતરમાં અજમાની ખેતી કેવી છે તે બતાવીશ. આ અજમો વાવેલો છે અમારા ખેતરમાં. સામે જ તમને અમારા ગામ જસલપુરના બે પાણીના મોટા ટાંકા પણ જોવા મળશે. જો દોસ્તો, અમારા ખેતરમાં આ ટાઈપ અજમો અમે વાવીએ છીએ. આ અજમો ચપટી મૂકેલો પણ કહી શકાય, તમે જોઈ શકશો. વેટ વેટના ગાળે આ અજમો મૂકેલો છે. સામે તમને જે રાયડો દેખાય છે એ રાયડો પણ અમારો છે. અને આ બાજુ જે એરંડા તમને દેખાય છે એ એરંડા પણ અમારા છે. અને આ છે અજમો. સામે તમને જે બોર દેખાય છે તે બોરનું પાણી આ બધા ખેતરોમાં આવે છે. આ બોરડી ઉપર પાપડીનો વેલો ચડાવેલો છે એ તમે જોઈ શકશો. તમારે ત્યાં પાપડીને શું કહે છે તે કોમેન્ટમાં જરૂરથી લખજો. શિયાળાની સિઝન આવી ગઈ છે એટલે બધી બોરડીઓમાં બોર પણ પાકી ગયા છે. આ તમે બોર જોઈ શકશો.
બે કિલો બોર મોકલાવું મારા વાલા. આ ઢાળીએ થઈને ખેતરમાં પાણી આવે છે. આ રાયડો પણ અમારો છે. આ અજમો, એની બાજુમાં એરંડા પણ અમારા છે. આ બાજુ પણ રાયડો અમારો છે અને આ છે અજમો. તો દોસ્તો, વિડીયોમાં બસ આટલું જ. જે જે ભાઈઓ મારી જેમ પણ ખેતી કરતા હોય એ ભાઈઓ કોમેન્ટમાં જય જવાન જય કિસાન લખવાનું ના ભૂલતા. અને હવે પછી આપણે ધાર્મિક સ્થળોના પણ વિડીયો બનાવવાનું ચાલુ કરવાના છીએ. તો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણી ચેનલ તમારા મિત્રો સુધી પણ આગળ શેર કરજો, જેથી તેઓને પણ આવા ધાર્મિક સ્થળોના વિડીયો જોવા મળી રહે. જય માતાજી.